બાફેલા બટેકા, મરચા, આદુ, લસણ, લીલું લસણ, ધાણા.
નમસ્કાર, તુષાર કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું બટેકા વડા.
બાફેલા બટેકાનો માવો, આદુ, મરચા, લસણની પેસ્ટ, લીલું લસણ, લીલા ધાણા, હળદર, સ્વાદ પ્રમાણે 2 ચમચી મીઠું, સ્વાદ પ્રમાણે ખાંડ, ગરમ મસાલો, એક લીંબુનો રસ. આ બધું મિક્સ કરીને આપણે તેની બટેકા વડાની ગોળીઓ વાળી લઈશું. હાથમાં થોડું કાચું તેલ લગાડી અને આપણે ગોળીઓ વાળશું, જેનાથી આપણો માવો હાથ પર ચોટે નહીં. આપણી ગોળીઓ તૈયાર છે. હવે આપણે ગોટા બનાવવા માટે લોટ ડોળી લઈશું. 2 વાડકી ચણાનો લોટ લઈશું, 2 ચમચી ચોખાનો લોટ લઈશું, જેનાથી આપણે વડા સફેદ બનશે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ઈનો કે ખાવાના સોડા. તેની ઉપર આપણે એક અડધું લીંબુ નીચવશું, એક ચમચો ગરમ કરેલું તેલ. હવે આપણે પાણી નાખી અને બધું મિક્સ કરી લઈશું અને લોટ ડોયેલો તૈયાર કરશું. આ લોટ ડોયેલો તૈયાર છે. હવે આપણે એમાંથી વડા બનાવશું. આ રીતે આપણે બટેકા વડાને તળી લઈશું. વડાને બંને સાઈડ ફેરવી અને તળી લઈશું. આ ટેસ્ટી બટેકા વડા તૈયાર છે. હવે આપણે આને ડીશમાં સર્વ કરી લઈશું. બટેકા વડાને દહીં, સોસ અથવા ગોળ આંબલીની ચટણી સાથે ખાવાથી ખૂબ મજા આવે છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.